થરાદ પોલીસે ખોડા ચેકપોસ્ટે એક ઇકો ગાડીમાંથી રૂપિયા સાડત્રીસ પોઈન્ટ પચાસ લાખનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. ગાડીમાં મુસાફરી કરી રહેલા પેસેન્જરની કોલેજ બેગમાંથી ડ્રગ્સ મળ્યું હતું. બેગમાં સેલોટેપ વડે લપેટેલું એમડી ડ્રગ્સ છુપાવ્યું હતું. થરાદ પોલીસે રવિવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખોડા ચેકપોસ્ટ પર સાંચોર તરફથી આવતા વાહનોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, ત્યારે એક ઇકો ગાડીમાંથી શંકાસ્પદ પેસેન્જર રાકેશ કુમાર હીરારામજી બિશ્નોઈને ઝડપી તલાશી લેતા તેની જોડેના કોલેજ બેગમાંથી સેલોટેપ વડે લપેટેલું સાડત્રીસ લાખ પચાસ હજારની કિંમતના ત્રણસો પંચોતેર ગ્રામનું ડ્રગ્સ મળી આવ્યું હતું. ડ્રગ્સ મંગાવનાર અને મોહમ્મદ અબ્દુલ મોખારે ભુજને ઝડપી બંને આરોપી સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી
અ, તારીખ ત્રણ પાંચના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી ત્રણસો ને પંચોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે સાડત્રીસ લાખ પચાસ હજારનું આ ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લઈ આવ્યો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે. આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ, જે અ, ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, તેને અ, અમે પકડી લીધેલ છે અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ અ, આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જે જેની પાસેથી આ એમ લઈ આવેલા તેની અ, અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી ત્રણ કરોડ પંચોતેર લાખનું અ, અ, એટલે ત્રણ ત્રણ, અ, સાડત્રીસ લાખ પચાસ હજારનું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે.
હતી. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.